ભુજ ગૌ સેવા સમિતિના જીવદયા પ્રેમી સક્રિય સેવા અડીખમ અડગ અટલ એવા સ્તંભો દ્વારા એક અન્ય ગૌવંશનો જીવ બચાવ્યો રેફ્યુજી ઓપરેશન કરીને. ભુજ ગૌ સેવા સમિતિના સક્રિય જીવદયા પ્રેમી સેવકોને ભુજ શહેરી વિસ્તારમાં વિકસતા નગરોમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન ચાલતા કામો માટે પાણી સગવડતા માટે બનાવાયેલ પાણીના ખુલ્લા ટાંકામાં આવી રીતે અઠવાડિયામાં 2થી 3 અબોલા ચોપગા માસૂમ જીવો પડી જાય છે. ત્યાંથી પસાર થતા જીવદયા પ્રેમીઓ ભુજ ગૌ સેવા સમિતિની ઇમરજન્સી સેવાની મદદ લેતા હોય છે. આ કિસ્સો નરનારાયણ નગર ત્રિમંદિર સામેના વિકસતા એરિયામાં બન્યો હતો. એમાં ભુજ ગૌ સેવા સમિતિના ટ્રસ્ટી સચિનભાઈ ગણાત્રા દ્વારા ભુજ નગર સેવા સદનના જેસીબીની મદદ લઈ 2થી 3 કલાકની પરિશ્રમી સખ્ત મહેનત બાદ હેમખેમ સુરક્ષિત બહાર કાઢી જીવત દાન બક્ષ્યું હતું. આ બનાવ બન્યો એની નજીકમાં જ Bhuj Area Development Authority office આવેલી છે. એની પણ જવાબદારી બને છે અને કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરની તથા એન્જિનિયરની અને ભુજ નગર સેવા સદનની પણ જવાબદારી બને છે કે આડસો મૂકીને પછી જ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કામ ચાલુ કરવું જોઈએ. જ્યાં જ્યાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કામો ચાલુ હોય ત્યાં ત્યાં દર અઠવાડિયે આ સંબંધિત તંત્રો દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ ફરજિયાતપણે થવું જ જોઈએ, જેથી અબોલા જીવોના જાનમાલ સુરક્ષિત રહે. એવું આ જીવદયા પ્રેમી ભુજ ગૌસેવા સમિતિના સક્રિય સેવકગણો દ્વારા આક્રોશભરી સંવેદનશીલાભરી વ્યથા ઠાલવી હતી. આ બાબતે કલેક્ટરે પણ ગંભીરતાથી નોંધ લઈ કડકાઈપૂર્વકનો દાખવતો આદેશ સ્પષ્ટપણે કરવો જોઈએ કાયદાકીય જોગવાઈઓ અનુસાર.